નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
અમલસાડ શ્રી બુજરંગ બજારના મેઇન રોડ પર ખાડાઓ પૂરવા સાથે પાઇપલાઇનનું લીકેજનું સમારકામ કરવું આવશ્યક. અમલસાડના શ્રી બુજરંગ ગ્રામ પંચાયત હેઠળ આવેલ અમલસાડ બજારના ટર્નિંગ પોઈન્ટથી ઝંડા ચોક વચ્ચેનો રોડ પર બે ખાડાઓ દિવસે દિવસે ઊંડા અને મોટા થઈ રહ્યા છે. આ ખાડાઓના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, ઉપરાંત અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. આ ખાડાઓ વધુ જોખમી બને તે પહેલાં તેનું પુરાણ કરવામાં આવે, નહીંતર અહીંથી પસાર થતી પાઇપલાઇનમાં લીકેજ થાય તો તેને દુરસ્ત કરવાની કામગીરી શ્રી બુજરંગ ગ્રામ પંચાયત દ્વારા હાથ ધરવી એ પણ જરૂરી છે. અમલસાડ ઝંડા ચોકથી ટર્નિંગ પોઈન્ટના મેઇન રોડ પર ટર્નિંગ પોઈન્ટ બાજુએ રોડની લગોલગ બે ખાડાઓ છે, જે 15 દિવસથી ખાડાઓ અસામાન્ય રીતે વધતા જઈ રહ્યા છે. નવસારી વિજલપોર નગરપાલિકાના વોટરવર્ક્સ દ્વારા 14મી ડિસેમ્બરથી 13મી જાન્યુઆરી દરમિયાન નહેરમાં રોટેશનના કારણે પાણી ન આવતું હોવાને લઈ એક ટાઈમ પાણી આપવામાં આવશે, જેનું ટાઈમ ટેબલ બહાર પાડવામાં આવ્યું છે. જે સંદર્ભની અંદર 14 ડિસેમ્બરથી 13 જાન્યુઆરી સુધી એક જ સમયે પાણી આપવામાં આવશે, જેની ગ્રામજનોએ નોંધ લેવા વિનંતી કરવામાં આવેલ છે. નવસારી ભાજપના જૂના અને જાણીતા તેમજ પાયાના અગ્રણી એવા જયંતિભાઈ વનમાળીભાઈ પટેલના ત્યાં મહામહિમ મધ્યપ્રદેશના રાજ્યપાલ શ્રી મંગુભાઈ પટેલ તેમજ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ મુલાકાત લીધી હતી. જૂની યાદોને તાજી કરવામાં આવી હતી અને જૂના સંસ્મરણોને વાગોળવામાં આવ્યા હતા, સાથે જ એકમેકના ખબર અંતર પૂછવામાં આવ્યા હતા. આ પ્રમાણે મહામહિમ રાજ્યપાલ બન્યા છતાં પણ મંગુભાઈ આજ દિવસ સુધી જ્યારે પણ માદરે વતન આવે છે ત્યારે એમના જૂના સાથીઓની સાથે ચોક્કસથી મુલાકાત લે છે અને આજે પણ એક સામાન્ય ભાજપના કાર્યકર્તા જેવા જ એમના વ્યવહાર દર્શાઈ આવતા હોવાના કારણે નવસારીની જનતા ગર્વની લાગણી અનુભવે છે. નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 9 ગૌરીશંકર મોહલ્લાના વિદ્યાર્થીઓ દ્વારા તેમજ સ્થાનિક કોર્પોરેટર દ્વારા આજરોજ સફાઈ અભિયાન અંતર્ગત એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ત્યાંના નજીકના વિસ્તારોની અંદર રેલી કાઢી અને સાથે જ નારાઓની સાથે તમામ આમ જનતાને વિનંતી કરી હતી કે રોજનો જે કચરો ઉઘરાવવા આવતી ગાડીઓ છે એની અંદર જ એમના ઘરનો નિત્ય કચરો આપવામાં આવે, કચરો ગમે ત્યાં ફેંકવામાં ન આવે ને જેથી કરીને સ્વચ્છતા અભિયાનની અંદર તેઓ પણ મદદગાર બની શકે એવી ભાવનાસર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારીની સર CJNZ મદ્રેસા હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ઉપર તારીખ 19 અને 20 દરમિયાન વીરજીભાઈ વજીફદાર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નવસારી શહેરની કુલ 12 ટીમોએ ભાગ લીધો અને શાળાના આચાર્ય મરઝબાન પાત્રાવાલા દ્વારા પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું. સાથે જ અતિથિ વિશેષ તરીકે હિતેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કર્યું અને આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે પ્રાઇમરી વિભાગના ડાલી બારિયા, રાજેશ પટેલ, બળદેવ પટેલ અને ટાટા બોયઝના રમતગમત પ્રેમી શિક્ષક શ્રી ફરદુન મિર્ઝા સહિત આદિલ બિલ્લી મોરિયાએ સખત જહેમત ઉઠાવી હતી અને આવતીકાલે આ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલનું આયોજન કરવામાં આવ્યું છે. કયા ગ્રામ્ય વિસ્તારોની અંદર આરએફની ટીમે ફૂટ પેટ્રોલિંગ કર્યું, વિશેષ અહેવાલ નિહાળો અમારા navsari live ઉપર. નિરાલી હોસ્પિટલની અંદર ગાયનેકોલોજીનો ડિપાર્ટમેન્ટ શરૂ કરવામાં આવ્યો, કેવી સુવિધાઓ છે એ ચોક્કસથી નિહાળો અમારા નવસારી લાઈવના વિશેષ કાર્યક્રમની અંદર. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીના સર્કલની ઘોર ઉપેક્ષા કરવામાં આવતી હોય એવું લાગી રહ્યું છે. વધુ વિગત માટે જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. 2024ના વર્ષને લઈને નવસારી બાર એસોસિએશનની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, તો ત્યારે વિશેષ અહેવાલ ચોક્કસથી જુઓ અમારા navsari live ઉપર. વાલીઓ સાવધાન, શું તમારું બાળક પર આ જ રીતે સ્કૂલથી આવતી વખતે કોઈપણ પ્રકારની સુવિધા વગરની અને એકદમ બેદરકારી ભરી સવારીમાં સવાર થઈને આવી રહ્યું છે? આજે એક જાગૃત નાગરિકે અમને મરોલી ઓવરબ્રિજ ઉપરથી એક વિડીયો મોકલાવ્યો કે જ્યાં એક ટાટા મેજિક જેવી દેખાતી ગાડીની અંદર સ્કૂલના વિદ્યાર્થીઓ પગ બહાર રાખીને લટકતા મૂકી અને પ્રવાસ ખેડી રહ્યા હતા, એવો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. તો શું તમે પણ તમારા બાળકોને સ્કૂલે મોકલાવો છો? તે વાહન ચાલક તમારા બાળકોની કાળજી રાખે છે? ચોક્કસથી તમારા બાળકોની કાળજી રાખજો અને વાહન ચાલકોને પણ ટકોરજો.
શું તમારો બાળક ચશ્મા પહેરે છે અથવા તો એને આંખને સંબંધિત કોઈ તકલીફ છે? તો અક્ષર વિઝન એરિના 24મી તારીખે રવિવારે તમારા બાળકની આંખ તપાસ માટે એક સરસ મજાનો કાર્નિવલ લઈને આવ્યું છે. વિશેષ અહેવાલ માટે જુઓ navsari live ઉપર અમારો સ્પેશિયલ કાર્યક્રમ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારીમાં સાંસદ દિશા દર્શન અંતર્ગત ગુરુકુલ વિદ્યા મંદિર સુપામાં સ્વચ્છતા અભિયાન શરૂ થયું. નવસારી જિલ્લામાં સ્વચ્છ નવસારી જવાબદારી અમારી કેમ્પેન દરમિયાન વિવિધ એનજીઓ, શાળા કોલેજોના સહયોગથી સ્ત્રી નાટક, સ્વચ્છતા દોડ, રક્તદાન શિબિર, વોલ પેઇન્ટ અને વૃક્ષારોપણ કરાશે. નગર નિગમની બસો અને બસ સ્ટેશનો પ્લાસ્ટિક મુક્ત બને તે માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. નવસારી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વિશેષ સ્વચ્છતા કેલેન્ડર બનાવી સ્વચ્છતા અંતર્ગત જુદા જુદા કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત ગુરુકુલ વિદ્યા મંદિર સુપાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને તમામ કર્મચારીઓએ સામૂહિક સફાઈ હાથ ધરી હતી. શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલયનું ગૌરવ. Mister Gujarat State Karate Championship 2023-24 Ramji મંદિર હોલ મુકામે ગત 16મીના તારીખે યોજાઈ હતી, જેમાં શાળાના ધોરણ 7ના વિદ્યાર્થી દવે ધ્યેય દીપેન કુમારે દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી અને સિદ્ધિ મેળવી હતી અને શાળાને ગૌરવ અપાવ્યું હતું. આ અનેરી સિદ્ધિ બદલ શાળાના આચાર્ય તથા શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન તેમને પાઠવી રહ્યા છે.
વાંસદા કન્યા શાળામાં સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ. વાંસદાની કન્યા શાળામાં સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધાને ખુલ્લી મૂકવા માટે ગામના અગ્રણી એવા પ્રદ્યુમનસિંહ સોલંકી, નિર્ણાયક તરીકે કાજલબેન, કેન્દ્ર શિક્ષક હિનાબેન, એસોસિએશન સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જેમને દીપ પ્રાગટ્ય કરી સૂર્ય નમસ્કાર સ્પર્ધાની શરૂઆત કરી હતી. પ્રદ્યુમનસિંહ સોલંકીએ સ્પર્ધાને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. કેવીકે નવસારી દ્વારા વૈજ્ઞાનિક ઢબે મત્સ્યપાલન અને મૂલ્યવર્ધન અંગે ખેડૂતો તાલીમ યોજાઈ. દક્ષિણ ગુજરાતના ખૂબ જ લાંબો દરિયાકિનારો તથા ગામોમાં જળસંગ્રહ ગ્રામો તળાવો હોવાથી મત્સ્યપાલન અંગે વિપુલ તકો રહેલી છે. ખેડૂતો વૈજ્ઞાનિક ઢબે મત્સ્યપાલનની ખેતી કરે તથા તેના મૂલ્યવર્ધક બનાવટો અંગેની જાણકારી મળી રહે તે માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી અને ફિશરીઝ કોલેજ કામધેનુ યુનિવર્સિટી નવસારી સંયુક્ત પ્રયાસથી તારીખ 19/12/2023 ખેડૂત તાલીમ યોજાઈ હતી. કાર્યક્રમમાં શરૂઆતમાં કેન્દ્ર વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડોક્ટર એ.કે. શાહ ઉપસ્થિત સર્વ મહાનુભાવો શાબ્દિક સ્વાગત કરી આ તાલીમનું મહત્વ વિશે માહિતગાર કર્યા હતા. તેમજ તેઓએ તાલીમ દરમિયાન મેથડ ડેમોન્સ્ટ્રેશન દ્વારા ઝીંગામાંથી અથાણા અને બનાવટો બનાવવા લેવી પડતી કાળજીઓ વિશે ઝીણવટપૂર્વક સમજણ આપી હતી. આ તાલીમમાં દાંડી, માછાડ, ચીજગામ વગેરે ગામોના મળી 40થી વધુ ભાઈ બહેનોએ ઉત્સાહભર્યા ભાગ લઈ મહોત્સવમાં આવતા પ્રશ્નો વિશે ચર્ચા કરી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળવાથી અમારા પરિવારને પાકા ઘરની સગવડ પ્રાપ્ત થઈ છે. આર્થિક રીતે નબળા વર્ગના પરિવાર માટે આશીર્વાદરૂપ બની પ્રધાનમંત્રી આવાસ યોજના. નવસારી જિલ્લામાં જલાલપોર તાલુકાના પરસોલી ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ભાગરૂપે વિવિધ યોજનાઓના લાભાર્થીઓ મંજૂરીપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. પરસોલી ગામના લાભાર્થી રચનાબેન ઈશ્વરભાઈ પટેલે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણનો લાભ મળ્યો છે. લાભાર્થી રચનાબેન ઈશ્વરભાઈ પટેલે જણાવ્યું હતું કે અમારો પરિવાર આ પૂર્વ કાચા મકાનમાં રહેતો હતો. કાચા મકાનને કારણે વરસાદમાં અનેક મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. વારંવાર જૂના મકાનમાં રિપેરિંગ ખર્ચ આવતો હતો. તાલુકા પંચાયતમાં જઈને પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વિશે જાણકારી મેળવીને યોજનાનો લાભ મેળવવા માટે અરજી કરી હતી, જેથી અમે અમારું પાકું મકાન બનાવી શક્યા છીએ. હું મારા પરિવાર સાથે અત્યારે નવા મકાન પાકા મકાનમાં રહું છું અને પોતાનું પાકું ઘર જોઈને ખૂબ જ હર્ષ લાગણી અનુભવું છું અને અમારું પોતાનું નવું મકાન પ્રાપ્ત થયું છે તે બદલ હું અને મારો પરિવાર સરકારને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ માહિતી ખાતા દ્વારા પ્રકાશિત યોજનાકીય સાહિત્ય ઉર્જાવાન ગુજરાતી પુસ્તકનું વિતરણ હાથ ધર્યું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત અલગ અલગ 5 રથ નવસારી જિલ્લાના ગામે ગામે ફરીને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની જાણકારી લોકો સુધી પહોંચાડી રહ્યા છે અને સાથે લાભાર્થીઓને ઘર બેઠા વિવિધ યોજનાઓનો લાભ પણ આપી રહ્યા છે. ગામોમાં કુમકુમ તિલક અને અનેક વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા સ્વાગત સ્મૃતિ દ્વારા રથોને ઉમળકાભરે આવકારી રહ્યા છે. જે અંતર્ગત આજરોજ જલાલપોર તાલુકાના પરસોલી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો. વિવિધ યોજનાની ગ્રામજનોને માહિતી ખાતા દ્વારા પ્રકાશિત યોજનાકીય સાહિત્ય ઉર્જાવાન જાગૃત પુસ્તકો વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા માહિતી કચેરી નવસારીના સહાયક માહિતી નિયામક YM ગોસાઈના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે વિવિધ યોજનાકીય સાહિત્ય વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગ્રામજનોને વિના મૂલ્યે વિતરણ હાથ ધર્યું હતું. યોજનાકીય સાહિત્ય વિતરણમાં કર્મયોગી કર્મચારી હસમુખભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ ઉમદા કામગીરી બજાવી હતી. જલાલપોર તાલુકાના પરસોલી ગામ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરતા ગ્રામવાસીઓ. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભનું વિતરણ. કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશીપ યોજનાઓના લાભ ગામે ગામ સુધી પહોંચે તેવા આશયથી નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના પરસોલી ગામ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ આવી પહોંચ્યું હતું. જ્યાં ગ્રામજનો દ્વારા સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરાઈ વિકસિત ભારતની સામૂહિક પ્રગતિ લીધી હતી. જલાલપોર તાલુકાના પરસોલી ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજના કાર્યક્રમ ગ્રામજનોએ યોજના કરી માહિતીની જાણકારી તથા લાભ આપવામાં આવ્યા હતા. તેમજ વંચિત લાભાર્થીઓને જાગૃત કરવા આવ્યા હતા. આ પ્રસંગ મહાનુભાવો હસ્તે લાભાર્થીઓ સરકાર વિવિધ કલ્યાણકારી યોજનાની સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. લાભાર્થીઓએ મેરી કહાની મેરી ઝુબાની થીમ અન્વયે પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્યમાન કાર્ડ યોજના અને પીએમ કિસાન સમૃદ્ધ નિધિ યોજના પોતાની મળેલ લાભાર્થીઓને કથા વર્ણવી હતી.
ચીખલી તાલુકામાં 1 લાખની આસપાસ પશુઓની વસ્તી છે અને સાથે જ પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો એમાંથી રોજગારી મેળવી રહ્યા છે. તો ત્યારે પશુપાલન વિભાગના રેઢિયાળ કારભારથી પશુપાલકોએ હાલાકી વેઠવાની નોબત આવી રહી છે. તાલુકામાં 4 દવાખાના છે, જે પૈકી 2 પશુ ચિકિત્સાલયો ઉપલબ્ધ છે, તો બીજી તરફ ધનિષ્ઠ પશુ સુસાધરણ યોજનાના કેન્દ્રના મકાનો જે ખરા એ ઉપલબ્ધ નથી અને જ્યાં છે તેવા પીપલગભણ, અગાસી અને ફડવેલ ગામ સાવ જર્જરિત બનવા પામ્યા છે. અને તેમાં પણ ખાસ જો વાત કરવામાં આવે તો પીપલગભણનું જે મકાન છે તે તો ખંડેર હાલતમાં જોવા મળી રહ્યું છે. પીપલગભણ ગામે વર્ષ 2001-2માં નિર્માણ કરાયેલ ધનિષ્ઠ પશુ સુસાધરણ યોજના ઉપકેન્દ્રનું મકાન એકદમ જર્જરિત થવા પામ્યું છે અને આ ઉપકેન્દ્રના મકાનની દિવાલોમાં મસમોટી તિરાડો પણ જોવા પડી રહી છે. તો ત્યારે પશુ માલિકોએ ક્યાં જવું?
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ધોળીકુવા ગામે નહેર પાસે આવેલા ગોળના કોલામાં શેરડીના ગરમ રસના તવામાં પડી જતા દાઝી ગયેલા 46 વર્ષીય શખ્સનું મોત નીપજ્યું છે. પોલીસ મથકે પ્રાપ્ત માહિતી અનુસાર ફરિયાદી સતીબેન પાપલે કશ્યપ, ઉંમર વર્ષ 44, રહે રાનવેરી ખુડગામ, ધોળીકુવા હાઈસ્કૂલ પાસે નહેરના બાજુમાં, ચીખલી અને મૂળ રહેવાસી ખલવાડા ગામ, તાલુકો ચાણસદ અને જિલ્લો મુઝફ્ફરનગર, ઉત્તર પ્રદેશ એ આપેલી ફરિયાદ મુજબ સત્યેન્દ્ર દયાનંદ સયાની, ઉંમર વર્ષ 46, જે ગરમ શેરડીના રસની અંદર પડતા દાઝી જતા 108 મારફતે ચીખલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં અને ત્યારબાદ વધુ સારવાર અર્થે નવસારી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જેની સારવાર દરમિયાન મોત નીપજતા વધુ તપાસ ચીખલી પોલીસ મથકના પીએસઆઈ જેબી યાદવ કરી રહ્યા છે. ચીખલી તાલુકામાં છેલ્લા 2 દિવસથી વાદળછવાયા વાતાવરણના પગલે ચીકુ, શાકભાજી અને આંબાની કલમ ઉપર માઠી અસર વર્તાવા પામી છે. ચીખલી પંથકમાં છેલ્લા 2 દિવસથી વાદળછવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વાદળછવાયા વાતાવરણના પગલે વાલોળ પાપડી, તુવેર, રીંગણ, મરચાં, ફ્લાવર, કોબી સહિતના અન્ય શાકભાજી તેમજ એની અંદર જીવાતોનો ઉપદ્રવ વધવા પામી રહ્યો છે. સાથે જ ખેડૂતોએ નુકસાન વેઠવાની નોબત આવી રહી છે. ચોમાસા બાદ કમોસમી વરસાદ અને ત્યારબાદ સળંગ ત્રણેક દિવસથી ધુમ્મસ અને હવે દિવસથી વાદળછવાયા વાતાવરણના કારણે તેની માઠી અસર થવા પામી રહી છે. સાથે જ ચીકુ અને કેરીની કલમો ઉપર પણ એની માવઠી અસર દેખાઈ રહી છે અને ચીખલી એપીએમસીમાં જ્યારે દૈનિક 40-45 ટન ચીકુની આવક વર્તાતી હોય તો ત્યારે આ અસરથી એની અંદર પણ ઘટાડો જોવા પામી રહ્યો છે.
વાંસદા ધરમપુર રોડ પર જમાલિયા ગામે ગેસ ગોડાઉન નજીકની ગાડીમાં મુકાયેલ મોબાઈલ ચોરી. વાંસદાના પીપલખેડ ખાતે રહેતા અને ખાનગી નોકરી કરતા 27 વર્ષીય નિખિલભાઈ છગનભાઈ ભોયા ગત 5મી ડિસેમ્બર રાત્રે 10:30 વાગ્યાના અરસામાં તેમને ફોર વ્હીલ ગાડી નંબર GJ 21 M 5849માં વાંસદા ધરમપુર રોડ પર થઈ તેમના ઘર પરત થઈ રહ્યા હતા. તે દરમિયાન જમલિયા ગામ એચપી ગેસ ગોડાઉન નજીક તેમની ગાડી બગડી જતા ગાડીને ત્યાં જ મૂકી વાંસદાના હનુમાનબારી ખાતે મિકેનિક લેવા ગયા હતા. તે દરમિયાન તેમની ગાડીમાં ક્લિનિક સાઇડ મુકાયેલો તેમનો વિવો કંપનીનો અંદાજે રૂપિયા 16,499ની કિંમતનો મોબાઈલ ફોન ચોર ચોરી ગયો હતો. જે અંગે નિખિલભાઈ ભોયાએ વાંસદા પોલીસમાં અજાણ્યા મોબાઈલ ચોર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી પોલીસ અજાણ્યા મોબાઈલ ચોર વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી વિશે વધુ અંગે તપાસ કરી રહ્યા છે.
નવસારીના ખડસુપા સાતેમ રોડ પર કારે બે બાઇકને અડફેટે લેતા બંને બાઇક ચાલકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત. નવસારીના નવા તળાવ ગામે પાટીફળિયામાં રહેતા 45 વર્ષીય વેપારી વિજયભાઈ ઠાકોરભાઈ નાયકાનો છોકરો તેની CD 100 motorcycle number GJ 21 K 1791 અને અન્ય એક મોટરસાયકલ નંબર GJ 21 BK 6422 Khadsupa Satem road પર પારડી ગામ પાસેથી પસાર થઈ રહી હતી. તે સમયે સામેથી બેફામ ઝડપે આવી રહેલ એક લાલ રંગની સ્કોડા કાર નંબર GJ 19 AA 1211ના ચાલકે આ બંને મોટરસાયકલને સામેથી આવીને અડફેટે લેતા બંને બાઇક ચાલકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને કાર ચાલક ત્યાંથી નાસી છૂટ્યો હતો. જે અંગે ફરિયાદ નોંધાતા વધુ તપાસ ગ્રામ્ય પોલીસના પીએસઆઈ ડીડી રાવલ કરી રહ્યા છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 28.7 ડિગ્રી સેન્ટીગ્રેડ રહેવા પામ્યું હતું, તો લઘુત્તમ તાપમાન 18.5 ડિગ્રી રહેવા પામ્યું છે. સાથે જ જો ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન ભેજનું પ્રમાણ 50% હતું, તો સાંજ દરમિયાન 78% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 7.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. એકંદરે આખો દિવસ દરમિયાન ઠંડીનો અહેસાસ થવા પામ્યો હતો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.